gujarat વિધાનસભાના બજેટ સત્રમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની સૌથી મોટી નગરપાલિકાનો દરજ્જો ધરાવતી નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરતા નવસારીજનોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. નવસારીને મહાનગરપાલિકા બનાવવા માટે પાછલા ઘણા વર્ષોથી માંગ ઉઠી હતી, જે આજે પૂર્ણ થવા પામી છે. ત્યારે નવસારીના શહેરીજનો હવે સારી સુવિધા ઉપલબ્ધ થશે, સાથે જ વિકાસ પણ થશે. ત્યારે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા gujarat સરકાર અને નવસારીના સાંસદ સી આર પાટીલ તેમજ નાણામંત્રી કનુભાઈ દેસાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ કમલમ ખાતે એકબીજાને મીઠાઈ ખવડાવી તેની ઉજવણી પણ કરી હતી.
ખરેખર આજે નવસારી શહેરના જનો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે વર્ષોથી નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે વર્ષોથી માંગણી હતી, કારણ કે નવસારી શહેર ખૂબ મોટું થયું છે, એની સાથેના આજુબાજુના આઠ ગામો પણ જોડાય છે. જ્યારે શહેરને પૂરતી સગવડો જોતી હોય ત્યારે મહાનગરપાલિકા ખૂબ જરૂરી હતી ને અમારા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્ય, એમપીશ્રી અને બીજા અનેક કાર્યકર્તાઓ વારંવાર સરકારમાં રજૂઆત કરતા આવતા હતા. તેનો આજે સુખદ નિકાલ આવ્યો છે અને આજે gujarat સરકારના બજેટ સત્રમાં માનનીય ગુજરાતના નાણામંત્રી સાહેબે જ્યારે બજેટ રજૂ કરતા વખતે ગુજરાતની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી. એના માટે કનુભાઈને પણ અમારા ખૂબ ખૂબ અભિનંદન અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના પણ અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનતા નવસારીના શહેરીજનોની એની સુખ સગવડતામાં અનેક ગણો સુધારો આવવાનો છે, વધારો પણ થવાનો છે. ત્યારે આજે ખરેખર નવસારી માટે અમે ખૂબ ગૌરવ લઈ શકીએ એવી આજની આ જાહેરાત છે મહાનગરપાલિકાની. એના માટે ફરીવાર મુખ્યમંત્રી શ્રી, અમારા સાંસદશ્રી અને અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલ સાહેબ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને નવસારી નગરપાલિકાને નગરજનોને પણ ખૂબ ખૂબ એના શુભેચ્છા આપીએ કે આવનારા સમયમાં જે તમારી સુખ સગવડોમાં વધારો ઉત્તરોત્તર થાય અને તમારું જીવન ખૂબ સુખીમય બને એ ટાઈપની શહેરને સગવડો મળે એવી અમારી પ્રાર્થના.
વિકાસને કઈ દિશા હવે લઈ જશે નવસારીની?
હવે આવનારા સમય જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે અનેક વિકાસના નવસારી શહેર માટે ખુલવાના છે. નવી ડીપી બનશે, નવી ટીપી પણ ફાઇનલના આધારે છે. એને લઈને શહેરની સુખ સગવડોમાં અને શહેરનો ખૂબ મોટો વિસ્તાર પણ બનવાનો છે. એને લઈને નવસારી નગરપાલિકાને જે મહાનગરપાલિકા બની છે એને લઈને શહેરના વિકાસના પણ ખૂબ મોટા દ્વારો બને, કારણ કે મહાનગરપાલિકા બનવાથી ખૂબ મોટી સુખ સગવડો અહીંયા મળી રહેતી હોય અને ટૂંક સમયમાં જે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તકે અમારો અહીંયા ટેક્સટાઇલ પાર્ક બનવા જઈ રહ્યો છે, એને લઈને ખૂબ જરૂરી હતું જે અત્યારે મહાનગરપાલિકા બની છે. અહીંયા ખૂબ બી રોજગાર ધંધા પણ નવા નવા વ્યવસાયો આવશે, કારણ કે મહાનગરપાલિકાનું એક આખું સ્ટેટસ જ અલગ હોય છે. એને લઈને ખૂબ સારી સગવડો મળશે.